નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક જાણીતી મોટર કંપની વિશે વાત કરવાની છે, જે કંપની ખાસ પ્રકારના બોનસ શેર આપવાની જાહેરાત કરવાની છે અને આ 20 માર્ચે કંપનીની બોર્ડ મીટિંગ છે, એમાં જાહેર થવાનું છે. એ પહેલા કંપનીએ રોકાણકારોને ડિવિડન્ડ પણ આપ્યું છે, તો આના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો, આપણે વાત કરીએ તો આગામી સપ્તાહમાં ટીવીએસ મોટરના બોર્ડની બેઠક થવાની છે. શેરબજારને આપેલી જાણકારીમાં કંપનીએ કહ્યું કે 20 માર્ચ 2024ના રોજ કંપનીની એક મહત્વપૂર્ણ બેઠક થશે. આમાં શેરધારકો માટે બોનસ ઇસ્યુ પર ચર્ચા છે અને તેના પર જાહેરાત પણ કરવામાં આવી શકે છે. જોકે બોનસ ઇસ્યુ સામાન્ય બોનસ ઇસ્યુથી અલગ છે, જ્યાં રોકાણકારોને કોઈ વધારાના મૂલ્ય વિના શેર આપવામાં આવે છે. જાણો શું છે ટીવીએસ મોટરના બોનસ શેરની ખાસ વાત? આ ઇસ્યુની ખાસ વાત શું છે એના વિશે વાત કરીએ તો ટીવીએસ મોટર જે બોનસની જાહેરાત કરવા જઈ રહ્યું છે, જેમાં રોકાણકારોને સામાન્ય શેરોની જગ્યાએ બોનસના રૂપમાં non convertible redeemable preference share એટલે કે એનસીઆરપીએસ ઓફર કરવામાં આવશે. તે એવા શેર હોય છે જેને ઇક્વિટી શેરમાં બદલી શકાતા નથી. આ પ્રિફરન્સ શેર હોય છે અને તેના ઉપર કોઈ વોટિંગ રાઇટ્સ નથી હોતા. તેનાથી ન તો કંપનીનું ઇક્વિટી વધે છે અને ન તો દેવું વધે છે. રિડેમ્પશન પર શેરધારકને રોકડમાં ચૂકવણી મળે છે. એનસીઆરપીએસ આપવામાં આવતી સ્થિતિમાં રિડેમ્પશનની તારીખ, ટાઈમલાઈન તેમજ અન્ય જાણકારીઓ બોર્ડ બેઠકમાં બહાર પાડવામાં આવશે. એટલે કે કંપનીને શેર ઓફર કરવામાં નથી આવતા, પણ રિડેમ્પશન પ્રેફરન્સ શેર આપવામાં આવે છે અને એના ઉપર શેરધારકોને રોકડ ચૂકવણી પણ મળે છે. તો આના વિશે આપણે વધારે માહિતી જોઈએ. આ પહેલા કંપની 11 માર્ચના રોજ 8 રૂપિયા પ્રતિ શેર ઇન્ટરિમ ડિવિડન્ડની જાહેરાત પણ કરી છે, જે કંપનીને ફેસ વેલ્યુના 800% હતી. ડિવિડન્ડ માટે 19 માર્ચ 2024ને રેકોર્ડ ડેટ નક્કી કરવામાં આવી છે. કંપનીના પ્રમાણે ડિવિડન્ડની ચૂકવણી 380 કરોડ રૂપિયાનો ખર્ચ આવશે. એટલે કે જો તમારે ડિવિડન્ડ મેળવવું હોય તો 19 માર્ચ અથવા તો તેના પહેલા તમે શેરમાં ખરીદી કરશો તો તમને 8 રૂપિયાનું ડિવિડન્ડ તો મળવાનું જ છે. પછી વાત કરીએ કે અંદાજ કરતા સારા રહ્યા હતા કંપનીના ક્વાર્ટરના પરિણામ. ટીવીએસ મોટર કંપનીના ડિસેમ્બર ક્વાર્ટરના પરિણામો બજારના અંદાજથી સારા રહ્યા હતા. કંપનીનો નફો 593.4 કરોડ રૂપિયા રહ્યો, જોકે બજારને 539 કરોડ રૂપિયાના નફાનો અંદાજો હતો. નફામાં ગયા વર્ષના મુકાબલે 68%નો વધારો આવ્યો છે. શુક્રવારે કારોબારમાં સેશનમાં 4%નો ઘટાડો જોવા મળ્યો હતો અને શેર 2100 રૂપિયાના સ્તરથી નીચે ગબડી ગયો હતો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટીવીએસ મોટર કંપનીના શેર વિશે, જે કંપની 20 માર્ચે બેઠક થવાની છે એમાં જાહેર કરી શકે છે કે અલગ પ્રકારના બોનસ શેર આપશે, એટલે કે પ્રિફર શેર આપવાની છે અને કંપનીએ 8 રૂપિયાના ડિવિડન્ડની તો જાહેરાત કરી છે, જેની રેકોર્ડ ડેટ 19 માર્ચ 2024 છે. તો જ મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.